ચોટીલા નજીક આવેલ કેમિકલ કંપનીને સીલ કરવાનો ચોટીલાના નાયબ કલેક્ટર એચ. ટી. મકવાણાએ હુકમ કરતા ખળભળાટ મચી ગયો છે. ચોટીલા તાલુકાના સુરૈઇ ગામે વર્ની ઇન્વેરો કેર લિમિટેડ નામની કંપની દ્વારા એક મોટો શેડ બનાવવામાં આવેલ છે, જેમાં અમદાવાદ, વડોદરા, કચ્છથી હાનિકારક વેસ્ટેજ કેમિકલ ડમ્પરો દ્વારા લાવી ડમ્પિંગ કરવામાં આવે છે અને આ હાનિકારક કેમિકલ બોરવેલ મારફત ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવતું હોય આજુબાજુના લોકોના આરોગ્યને ગંભીર અસર થવી, ભૂગર્ભ જળ દૂષિત થવું, પર્યાવરણને નુકસાન, ખેતીને નુકસાન થવું, ગ્રામજનોનું રહેવું મુશ્કેલ બનવું વગેરે સમસ્યા ઊભી થાય છે. આવા હાનિકારક કેમિકલના ડમ્પિંગને કારણે સુરઈ, મોટા હરણિયા, ઝૂંપડા, નાનિયાણી વગેરે જેવા ગામોના પીવાના પાણીને પણ નુકસાન થાય છે. આ તમામ કારણો અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિપોર્ટને ધ્યાનમાં લઈ ચોટીલાના નાયબ કલેક્ટર એચ. ટી. મકવાણાએ કંપનીને સીલ મારવાના આદેશ કર્યા છે.
હા સાહેબ, વિગત જણાવો ને સાહેબ.
ચોટીલા તાલુકાના સુરૈઇ ગામની અંદર સર્વે નંબર 283 વાળી જમીન પર વર્ની એન્વિરો કેર લિમિટેડ નામની કેમિકલ કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ કંપની છે વડોદરા, કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે. અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે. તેમજ આ કંપની દ્વારા જે આજુબાજુના 7થી 8 ગામોના જે ખેડૂતો, જેમ કે સુરઈ છે, મોટા હરિયાણા છે, નાનિયાણી છે, ઝૂંપડા વગેરે ગામોની અંદર આ હાનિકારક કેમિકલ જે સિંચાઈ અને પીવાના પાણી છે એ પીવાના પાણીની અંદર દૂષિત થવાથી ઘણી બધી આડઅસરો ઊભી થઈ છે અને મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક વગેરે જેવા પાક અને પશુને નુકસાન થઈ રહ્યું છે. જીપીસીબી એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં પણ બીઓડી એટલે કે biological oxygen demand, COD, nitrate, TDS, fluoride વગેરે પેરામીટરના પણ પ્રમાણ નોર્મલ કરતાં વધારે જણાઈ આવેલ છે. જેથી આ જે કેસ છે એ કેસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 152 હેઠળ લઈ અને ડાયરેક્ટર શ્રી હતીશભાઈ પ્રભુદાસભાઈ ચૌધરી, મેનેજર શ્રી વિવેકભાઈ દિનેશભાઈ જેઠવા ને આ જે પબ્લિક ન્યુસન્સનો કેસ હોય, જેથી તાત્કાલિક અસરથી આ વર્ની એનવીરો કેર લિમિટેડને સીલ કરવા અત્રેથી હુકમ કરવામાં આવેલ છે અને આ કંપનીને તાત્કાલિક અસરથી મામલતદાર શ્રી ચોટીલા દ્વારા છે એ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.